હાલ સાણંદની અંદર એક બર્થડે પાર્ટી થઈ રહી હતી અને તેમાં અચાનક સુમસ્ત મજાના રંગમાં પોલીસે ભંગ પડાવી દીધો છે. તે રિપોર્ટમાં દારૂની મહેફિલ પર પોલીસે મોડી રાત્રે રેડ પાડીને કાર્યવાહી કરી. સાણંદ નજીક મોટી દેવતી વિસ્તારમાં આવેલ ગ્લેડ વન રિસોર્ટની અંદર એક બર્થડે પાર્ટી ચાલી રહી હતી. તે દરમિયાન દારૂની મહેફિલ પણ ચાલી રહી હતી અને રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા આ પ્રતીક સાંધી દ્વારા આ પાર્ટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અચાનક જ માહિતીના આધારે પોલીસ ત્યાં ટપકી પડી અને દારૂ પીધેલ અવસ્થામાં હાજર બેતાલીસ લોકોની અટકાયત કરી. ત્યારે ઝડપાયેલા લોકોમાં સોળ પુરુષો અને છવ્વીસ મહિલાઓનો સમાવેશ થઈ રહ્યો છે. તે રિસોર્ટમાં પાર્ટી દરમિયાન કુલ સો લોકો હતા, જેમાંથી બેતાલીસ લોકોની હાલ પોલીસ દ્વારા દારૂ પીવા બાબતે અટકાયત કરી. પોલીસે દારૂબંધીના કાયદા અંતર્ગત કાર્યવાહી તો હાથ ધરી છે, પરંતુ શું ખરેખરમાં કાયદાકીય રીતે હાથ ધરી છે કે પછી મીડિયા સમક્ષ દેખાડો કરવા માટે આ લોકોની ધરપકડ કરવામાં આવી છે? દારૂના નમૂનાઓ સહિત અન્ય પુરાવા એકત્ર કરી પોલીસ દ્વારા કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે તેવું અન્ય કોઈ નહીં પરંતુ પોલીસ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સતત ને સતત આવું દારૂની મહેફિલો ઉજવાતી હોવાને લઈને અનેક સવાલો ગૃહમંત્રી એવા આપણા સુશિક્ષિત હર્ષ સંઘવી સાહેબ ઉપર ઊભા થઈ રહ્યા છે.